જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. રોજ તો તમે ગાયો ઊભી હોય, ખાતી હોય, પીતી હોય અથવા બાકી હોય તો એ વિડીયોમાં ગાયોના દર્શન થાય. આજે તો ગાયો બધી બેઠી છે અને ઓગાળે છે મસ્ત બધી એકારે. સુરભી, આ નવી ગાય સુરભી પણ મસ્ત ઓગાળે છે અને આપણી કંકુ પણ ઓગાળે છે. રીતના આસળ દબાવીને બેઠી છે તો એ કંઈ થતું નથી. સારું છે ઘણું એને. તો આપણી નવી ગાય આવો ઘણું ઉતારી ગઈ છે, તો એમનું નામ કોઈ નથી એટલે એનું નામ ઢેલ રાખી દીધું છે. અને કંકુ આમ તો બેહે એટલે ડોક ઊંચી રાખે એટલે ઢેલ જેવી લાગે, પણ એનું પેલેલી વાસળી હતી ન્યાલી નામ જ તેનું કંકુ હતું એટલે કંકુ રહેવા દીધું છે. અને બંછી ઘણી વાર આપણે કમેન્ટ કરતા હોય ભાઈ કે આમાં શું નામ પાડી, તો તમે ઝાઝો ભાગ ઈ જ હોય નામ કે બંછી પાડો, મયુરી પાડો, મીરા પાડો, અથવા તો બધા નામ આપે છે કે આ પાડો, આ પાડો, આ પાડો. પણ બંછી નામની કાબરી બહુ મસ્ત ગાય હતી અમારી આગળ, જે ગાય નહોતી વાછડી જ હતી અને હાડે પણ સુરભી જેવી જ હતી, લાંબી ઊંચી કાબરી, મોઢું પણ બહુ મસ્ત. પણ એ વાછડી અમારી આગળ નથી અને બહુ જરૂર હતી એટલા માટે એને દેવી પડી હતી. એ સમય એવો હતો એટલે એને એવી દઈ દીધી, વેચી નાખી હતી. એટલે એ વાછડીની યાદ ન આવે કે ભાઈ આવી સારી વાછડી દેવાઈ ગઈ, એટલા માટે બંછી નામ તો કંઈક તો નથી પડતા. બાકી તો મોરલ ગાય હતી આપણી પાસે રહી હતી ત્રણ ચાર વર્ષ, સુરભીની માં. એટલે આપણે બીજી વાછડી ગંગાની છે ને નામ મોરલી પાડી દી, મોરલ પાડ્યું એટલે મોરલી અત્યારે તો કહી છે. પણ ઈ ઈ ગાય તો હારે રહેલી એટલે યાદ ન બહુ આવે, ઓછી આવે મોરલ. પણ જે વાછડી હતી ને એક નંબર એવી વાછડી અત્યારે આખી એટલી ગાયો વાછડીઓમાં છે ને તો એક એવી નથી, સુરભી જેવી જ વાછડી હતી. એટલા માટે બંછી કે મોરલે બંછી કે એવું કાંઈ નથી પાડતા નામ. પણ જોઈએ છે આગળ કોઈ એવી વાછડી હશે તો આપણે બંછી પાડશું. તો આપણી કંકુ જો મસ્ત તડકે બેસી ગઈ છે અને આપણી નવી ગાય છે એનું નામ ઢેલ પાડ્યું છે. તો ઢેલ પણ મસ્ત આ ઉતારી ગઈ છે, પણ વાહે હજી થોડુંક ખાલી છે ને આ સ્થળે ઘણું સારું છે, પણ વૈયાઈ જાય અને દોવા દે કે નહીં એ ઉપર આધાર રહે હવે તો, કારણ કે બહુ ધ્યાન રાખવું પડશે. આ સ્થળ અત્યારે સારું છે, પણ જ્યાં દોવા દોશું દબાહે ને ત્યારે ખબર પડશે. અત્યારે તો વાંધો નથી આવતો, રોઠો વળતો જાય છે. સુરભીન બધા તો ઊભા થઈ ગયા હતા, બેઠા થઈ.
બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણે આમે તે ધૂમ ને ઝાડા કરતા હોય ત્યારે એમ થાય રસોઈ નથી બનાવી, કારણ કે એટલું કામ હોય. પછી તોય છતાં ભાખરી બનાવીને ખાલી ચૂરમું બનાવી નાખ્યું છે. શાક ને દાળ ને ભાત ને એવું બધું બનાવી તો વાર લાગે, શાક ને રોટલા બનાવી તો પણ વાર લાગે. ભાખરી બનાવીને સીધું સુરમું બનાવી નાખ્યું ને આજ તો બપોરામાં સુરમું ખાવાનું છે, તો આવો બધા જમવા. રાતના સાડા નવ વાગી ગયા છે, ઘરકામ ખાવા પીવાનું વાસણ થઈ ગયા છે અને પૂર્વાજો અત્યારે ક્યાંય રહેતી નથી, રોવે છે. અને આપણી ઢેલને અહીંયા અંદર લઈ લીધી છે આપણે, જે જાળીની અંદર હતી ઢાળિયામાં, કારણ કે ત્યાં થોડુંક અંધારું પડે છે, અંજવાળું એટલું બધું નથી, એટલે અહીંયા લઈ લીધી છે. ને આજની રાતમાં લગભગ આપણે ઢેલ અહીંયા જવાની છે એવું લાગે છે, કારણ કે બધી ખાઈ પીને શાંતિથી ઊભી છે, ઓગાળે છે, બેઠી છે બાકી બધી ગાયું. અને ઢેલ આપણી એક ઊભી છે, કારણ કે જે ડિલિવરીનો દુખાવો એવો દુખાવો છે એને, એટલા માટે ઢેલ અહીંયા એની એ સૌથી મોટી ખુશી છે. બળી ખાવું, નાનું નાનું વાસરું રમાડવા મળશે. પણ આસળનું બહુ મોટું દુઃખ છે કે હું થાય કાંઈ નક્કી નહીં. ડૉક્ટરનું હાસું પડ્યું કે ચાર પાંચ દિવસમાં અહીંયા જાય, અમને એમ લાગતું થોડાક દિવસો નીકળી જાય કદાચ, પણ આસળ રૂઝાઈ તો ગયો છે, પણ એ આસળને આપણે સ્પ્રેસિંગ કરીને દૂધ નહીં કાઢી શકીએ, એટલે જોઈશી ભગવાનની જેવી મરજી હું થાય આગળ. એટલે થોડીક વાર છે ત્યાં સુધીમાં હું ભઠ્ઠો ભરી દઉં, એમના હાટું જે કાંઈ ખાવાનું છે એ થોડીક તૈયારી કરી દઉં, પાણી ગરમ મૂકી દઉં, એટલે હું એ જાય પછી ડાયરેક્ટ એને પાણી પાવાનું રહી. ને જોઈશી બાજરાની ઘૂઘરી તો કાંઈ નક્કી નહીં અત્યારે બનાવી, કારણ કે અત્યારે બનાવવું તો ઠરવામાં બહુ રાતના ત્રણ વાગી જાય. એટલે આહુડા પડે છે ઢેલને. ડિલિવરી એક એવું છે દુખાવો, ગાય હોય કે ગમે હોય, અસહ્ય દુખાવો હોય એનો, જે સહન ન થતો હોય, એ ગાય જેવી ગાયને પણ આંખમાં લહુડા વયા જાય. આના છ વાગ્યા સુધી જ્યારે સારો આપ્યો, પાણી આપ્યું, ખાધું, ખાણ આપ્યું, ત્યારે એકદમ રેડી જ હતી. પણ ફરી પાછી અત્યારે ડિલિવરીના દુખાવાને લીધે નિમાણી થઈ ગઈ છે. ભગવાનને પ્રાર્થના કરી કે નોર્મલ ડિલિવરી થઈ જાય મારી ઢેલની.
બહુ નહીં.
શિયાળાની ઋતુ ટાઢી ઋતુ છે અને શરદી ગાયને ન લાગે, ટાઢ ન લાગે, એટલે આપણે ડુંગળીની બે કળી આપી દીધી છે. અને વાસરુને એક જ ખરિયું દેખાય છે, બે નથી દેખાતા. બે ખરિયા એક હારે નથી આવતા. જોયું, ચેક કર્યું છે, પણ એટલે થોડીક અહીંયા આમ તકલીફ થાય એટલે ડૉક્ટર સાહેબને વાત કરી દીધી છે ને એ આવે છે. તો વૈયા જાય તો કંઈ કહેતા નથી, આમને નોર્મલ, નહીંતર પછી આપણે હાથ મૂકીને વાસરું કાઢવું પડશે.
મોઢું આવ્યું. બે પગની વચમાં માટીમાં નથી ને? હે, હવે થોડા
પટપટાવે છે આખું તો.
કેમ લાગે? પાણી નહીં પી ગયું ને? ઝાડ કાઢ તો મોટામાંથી એમ મારમાં.
તો ફાઇનલી આપણી ગાય વિયાઈ ગઈ છે. ઘડીક ટેન્શન થઈ ગયું હતું કે હું થાય હું થાય, કારણ કે બે ખરિયા હાથ મૂકીને ચેક કર્યું તો એક જ ખરિયો આવતું હતું. પછી પાછા બે ખરિયા થયા, પણ માથું બે ખરિયા વચ્ચે હતું. પણ હવે એન્ડ સમયે હરખું થઈ ગયું છે બધું અને મસ્ત એની વાસરું આવ્યું છે. હમણાં નામ નહીં પડી હું આવ્યું છે. પેલું ખીરું પી લઈ પછી આપણે કહેવું. અને એકદમ દુબળું પાતળું આવ્યું છે, પણ વાંધો નહીં, આપણે એને દૂધ પીવડાવશું એટલે નરવું થઈ જાય. એની માં જો વાલ કરવા મળી છે આવતા વેતન. અને હવાર સુધી આપણે અત્યારે તો ધીમો ભઠ્ઠો રાખ્યો છે, પછી આપણે હવાર સુધી આવી રીતના તાપવાનું છે અને ધ્યાન રાખવાનું છે, ખાસ કરીને હવાર સુધી. એટલે આવતીકાલે અગિયારસ છે, પણ કાલે કાલ જાગરણ નહીં થાય. જાગરણ ક્યારે કરતા નથી, પણ આજ ગાય વિયાણી એનું અગિયારસનું જાગરણ કરી લઈ એમ માની લેવાનું. આપણે થોડું ગરમ પાણી નાખી, કારણ કે ગાય વિયાણી વાર હતી ત્યાં જ મૂકી દીધું. આલે પા
ગા વીએ એટલે તરત એને ગરમ પાણી પાવું જોઈએ.
એને ભૂખે એટલી લાગી હોય ને પાણીની તરસ એટલી લાગે, ભલે થોડુંક જ પીવે પણ ગરમ પાણી અને એકવાર ખા ઓલું દેવાઈ જાય ને પછી વાંધો નહીં, પછી આપણે એને ખીરું ફોડ લઈએ.
હમ.
અને ગરમ પાણી જો ગાય વિયાઈને તરત પી લીધું હોય ને તો ઝર પણ જરાક વહેલા પડે. વાગી ગયા છે રાતના સાડા અગિયાર અને મસ્ત શાંતિથી ગાય વિયાઈ ગઈ છે. થોડીક વાર એવું લાગ્યું કે ભાઈ શું થાય, અને વાસરું જો એની માનની ડોકની નીચે બેસી ગયું છે, કારણ કે ગાયને અતિશય વાસરું વાલું હોય એટલે એની ડોક નીચે હોય એમ જ બેસી જાય ગાય, જેથી કરીને ઠંડી ન લાગે, ક્યાંય જાય નહીં. જો ઊભું થાય તો કેટલી ઓલી થાય છે ના, એની સામે ભઠ્ઠો મૂકી દીધો છે તો જેથી કરીને ને લીમડાનો ભઠ્ઠો મૂક્યો છે ને તો ગરમી થઈ ગઈ, મારે સ્વેટર કાઢવું પડે. અને બધી ગાયોને પણ મસ્ત ધવાડો લાગે છે, બધી ઊભી થઈ ગઈ છે ગાય વિયાણી એની ખુશીમાં. અને ગાયને જો વિયાઈ ગઈ પછી શાંતિથી બેસી ગઈ છે, કારણ કે એને શાંતિ થઈ ગઈ વિયાઈ ગઈ પછી. પાણી પી લીધું છે, ઝર પડવાની વસ્તુ જે આપી ખાઈ લીધી છે, ગુંધળી નીરી, પણ એને વાસરૂમાં એટલી ઓલી થઈ ગઈ ને તે ખાવાનું નામ નથી લેતી. ગાયનું મિલ્કિંગ થઈ ગયું છે, ત્રણ આસળનું કર્યું છે, દુખતા આસળનું નથી કર્યું ને થોડોક આઘો ફોન રાખ્યો હતો કારણ કે બહુ જ પૂરાઈ થતી હતી અને થોડુંક દુખતું હતું પણ. હવે એ આસળને આપણે સવારે ડૉક્ટરને બોલાવી અને નળી મુકાઈ દેવું કાં ભૂંગળી, એટલે ભૂંગળી દ્વારા ભૂંગળી ખોલીએ એટલે દૂધ ઓટોમેટિક આવે, કારણ કે દબાવશું તો વધારે તણાહે શિયાળાને લીધે અને દુખશે પણ બહુ, એટલા માટે એને કાંઈ નથી દોયો. ત્રણ આસળનું આપણે મિલ્કિંગ કર્યું છે અને વાછડીએ પણ મસ્ત દૂધ પી લીધું છે અને નાની નાની મસ્ત વાછડી એવી છે. તો એને કેટલો વાલ છે, કાંઈ ખાવામાં ધ્યાન નથી દેતી, પીવામાં નથી ધ્યાન દેતી, બસ નીકળી છાંટે જ છે. અને ગાય શાંત કહેવાય. શું કેવું તમારું?
શાંત કહેવાય, એટલું બધું વાગેલું છે તો છતાં આપણને દોવા દીધું. અને તો એ દાખલ થોડો દબાવ્યો પણ દૂધ આવ્યું નહીં. એટલે હવે એને ભૂંગળી ચડાવશું અંદર, અને પછી ભૂંગળી શું છે કે પછી ખોલ નાખીને દૂધ બધું બહાર નીકળી જાય છે, એને આસળે દુખે નહીં અને દોવાઈ જાય. એટલે કાલે સવારે આપણે એને ટ્રીટમેન્ટ કરી નાખશું એટલે રેડી સારી થઈ જાય.
જેનીના પપ્પાને આજે આ કોરની આંખ છે એ આંખ ઉપર રવેતીએ પાટું મારી દીધી છે.
ના સારી.
પેટની મારી છે.
કારણ કે આંખ બહુ લાલ થઈ ગઈ છે
હમ.
અને એટલું આંખમાં વાગી ગયું છે કે અહીંથી અંદરની ચામડી પણ ઓલી થઈ ગઈ હતી, છતાં એમને ગાયનું કામ અત્યારે કર્યું છે. આ હિંમત એક ગાય ગાય જ આપીએ કે આપણી હિંમત ન રહે, આપણને એટલું વાગ્યું. જ્યારે વાગ્યું ને ત્યારે તો એમ ટાશ ઉપર ઢગલો થઈને બેસી ગયા હતા. મને એમ થતું કે હું હવે એકલી શું કરી, પણ ફરી પાછા ઊભા થઈ ગયા અને ગાયનું પૂરું કામ કરાવ્યું.
આ કામ કેવું છે કે આમાં ગમે એવું તમને શું હોય, ગમે એવો તાવ આવ્યો હોય, ગમે એ વાગ્યું હોય, ગમે એવું શું હોય, કામ કરવું પડે એટલે કરવું પડે, એમ હાલે જ નહીં. કારણ કે આપણે છે બીજું કોણ કરે, આપણી માથે રહ્યું બધું એટલે આપણે કરવું તો પડે.
હા,
હમ.
અને એક ખાસું બોલજો, ભલે આપણે કરવું પડે પણ આ શક્તિ ક્યાં લઈ આવી?
આ શક્તિ અંદરથી ઉત્પન્ન થાય, આપણને એટલો આત્મવિશ્વાસ જ આવે કે આપણે બધું કરી શકશું, ગમે એવું શું હોય ને તોય તે. અને થોડીક શક્તિ તો આ ગાયોના ઓલામાંથી આવે કે ભાઈ આપણે એની સેવા કરતા હોય, એની આંગણામાં અહીંયા રહેતા હોય,
એની ઓરા હોય ને એનાથી આપણને વધારે શક્તિ.
વધારે શક્તિ આવે. એટલે વાગેલું હોય ને એ આપણને ભૂલાઈ જાય.
જ્યારે રવેતી એને પાટું માર્યું એટલે એ હું તો અહીંયા નથી ગઈથી રહોડા, પણ અહીં ગોઠણિયા વાળી ઊંધા બેસી ગયા હતા, તો બધી ગાય ઊભી થઈ ગઈ હતી ને એની સામું જોઈ રહી હતી. આ ગાય પણ સામું જોતી હતી. તો એવું કંઈક છે. મને તો ઘડી કેમ જ થયું કે હવે એના પપ્પાને હુરાવી દેવા પડશે, જેની પપ્પાને, ને મારે એકલીને કામ કરવું પડશે. પણ વળી ફરી ઊભા થઈને કામ કરાવ્યું. ગાય જો પાણી પણ મસ્ત પી લીધું છે. હવે આપણે વાછડીને અંદર હોલમાં લઈ લેવું અને ગાયને અહીંયા રાખશું.
હા
અને બાર વાગી ગયા છે, એક કલાક આરામ કરી લઈ, ફરી પાછી ઝર પડશે એનું ધ્યાન અત્યારે દાદા રાખશે. ઝર પડશે તો ફરી પાછું એનું ધ્યાન રાખવા સવાર સુધી રહેવું પડશે. એકવાર ઝર પડી જાય પછી ચિંતા નથી, ઝર પડે ત્યાં સુધીની ચિંતા છે.
ચાલો વાસળી જો આપણે અંદર લઈ જવાની છે. હાલો કહે કઈ આમ જો કઈ નહીં રે.
તો શું કરશું? બેહાડજો એમ પાસે,
લે
ભૂરાઈ થઈ જાય. અલ્યો વાસળીને ઓઢાડજો,
વાસળી ઓઢડ નહીં રહેવા દે, એની જરૂર નથી ઓઢાડની, રહેવા દે.
ધરવું છે ને
તરવું જતો તો એ તો જલમેલું બચ્ચું છે તો.
એને તો આપણે ઓઢાડી દીધું છે. મને વાસળી અંદર લઈ જવાનું કરતા હતા તો નથી લઈ જવા દેતી, બહુ જ ભૂરાઈ થાય છે. તો સવાર પછી દોવા પણ ન દઈ ને રગે, એટલા માટે વાસળીના ગળા પાસે થાંભલી અને ખીલે બાંધી દીધી છે. અને હવે દાદા ધ્યાન રાખશે એનું. અને વાસળીને ઓઢાડ્યું તો ઓઢાડેલું પણ નથી રહેવા દેતી, એટલી ઓલી થાય છે.